આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, શહેરી આરોગ્ય કેન્દ્ર ઉપલેટા, રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ઉપલેટા ખાતે આજે પોલિયો રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકારની મુહિમ એવી હોય છે કે દેશભરમાં પોલિયો નાબૂદ થાય તે હેતુથી આજે અર્બન હેલ્થ સેન્ટર ટુ અને નાગનાથ ચોક તેમજ અલગ અલગ જગ્યાએ રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રસીકરણ કેમ્પમાં હરપાલસિંહ જાડેજા, ચંદ્રપાલસિંહ જાડેજા, રઘુભા સરવૈયા, કનુભા બારૈયા, ગોવાભાઈ બારૈયા, ભોવાનભાઈ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને બે ટીપા પોલિયોના આપીને પોલિયો જેવા ગંભીર રોગથી રક્ષિત કરવામાં આવ્યા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ઉપલેટા.
હું doctor Arzoo Marvaniya, urban health centre two, Dwarkadhish સોસાયટીમાંથી medical officer. આજે સરકારશ્રીનો પોલિયો દિવસની ઉજવણી કરીએ છીએ અમે, એટલે એના માટે તમારા ઝીરોથી પાંચ વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયોના બે ટીપા પીવડાવવા અચૂક વિનંતી.
મારું નામ હરપાલસિંહ જાડેજા. આજ રોજ ઉપલેટાના નાગનાથ ચોક ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારા પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું. પોલિયો રસીકરણ બૂથનું ઉદ્ઘાટન ચંદ્રપાલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું. વોર્ડ નંબર અને ત્રણ અને ચારના વિસ્તારના એકથી પાંચ વર્ષના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું અને આ તકે અમે અર્બન હેલ્થ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આ પોલિયો બૂથના રસીકરણના કાર્યક્રમમાં કનુભાઈ બારૈયા, રઘુભાઈ સરવૈયા, ગોવાભાઈ બારૈયા, ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનોએ આ તકે હાજરી આપી હતી.